ચેન્નઈ સુપર કિંગ અને Rcb વચ્ચે આજે ipl 2024ની સૌથી ખાસ મેચ બેંગ્લોરના ગ્રાઉન્ડમાં આજે રમાવાની છે. પહેલેથી જ ત્રણ ટીમો રાજસ્થાન રોયલ, હૈદરાબાદ અને કેકેઆર, આ ત્રણેય ટીમો પ્લેઓફમાં પહોંચી ગઈ છે. અને હવે આજે જે Rcb અને ચેન્નઈ સુપર કિંગ વચ્ચે જે મેચ રમાશે તેમાં જે મેચ જીતશે તે પ્લેઓફમાં પહોંચશે. પણ આજના જે ગ્રાઉન્ડમાં મેચ રમાવાની છે તેમાં વરસાદની શક્યતાઓ ઘણી વધારે છે. જો આ મેચમાં વરસાદ પડશે તો સીધો ફાયદો ચેન્નઈ સુપર કિંગને થશે, કારણ કે ચેન્નઈ સુપર કિંગ ટીમ પાસે 14 પોઈન્ટ છે અને તેમનો નેટ રન રેટ 0.528 જેટલો છે અને Rcb પાસે ફક્ત 12 પોઈન્ટ અને તેમનો નેટ રન રેટ પ્લસ 0.387 જેટલો છે. તો જો વરસાદ પડશે તો બંને ટીમોને એક એક પોઈન્ટ આપવામાં આવશે અને એક એક પોઈન્ટ આપવામાં આવશે તો ચેન્નઈ સુપર કિંગ પાસે 15 પોઈન્ટ થશે અને Rcb ટીમ પાસે ફક્ત 13 પોઈન્ટ થશે. તો સીધી ચેન્નઈ સુપર કિંગ પ્લેઓફમાં પહોંચી જશે. પણ જો વરસાદ કદાચ નહીં થાય તો આ મેચ iplની સૌથી ખાસ મેચ થશે તેવું cricket ફેનનું કહેવું છે. તો આ મેચ જબરજસ્ત રોમાંચથી ભરેલી મેચ Rcb અને ચેન્નઈ સુપર કિંગ વચ્ચે થવાની છે, કારણ કે RCBની શરૂઆતની મેચો સૌથી ખરાબ ગઈ હતી અને પાછળ તેને બધી મેચો કમબેક કરીને Rcb પ્લેઓફમાં રેસમાં પાછું આવી ગયું છે અને ધોનીની ટીમ પણ જબરજસ્ત ફોર્મમાં છે અને મહેન્દ્રસિંહ ધોનીનું ખાસ ટીમ શું પ્લેઓફમાં જશે કે RCBની ટીમ પલટવાર કરીને ચેન્નઈ સુપર કિંગને હરાવશે? તો આ મેચ આજે રાત્રે 7, 7:30 વાગે તમે જોવાનું ભૂલતા નહીં. આ મેચ જબરજસ્ત મેચ થવાની છે અને આ મેચમાં કયો ખેલાડી રમશે Rcb ટીમ તરફથી, ચેન્નઈ ટીમ તરફથી, તે તમે કમેન્ટમાં જરૂરથી લખજો. અને મારી વીડિયો તમને પસંદ આવી હોય તો તમે ફેસબુકમાં મારી વીડિયો જોતા હોય તો ફોલો કરજો અને મારી તમે વીડિયો યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવી દેજો. તો મળીએ મારી આવતી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.